ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અથ દ્વિતીયોધ્યાયઃ. અત્યાર સુધી આપણે 1થી 25 સુધીના શ્લોકો અને એનું ભાષાંતર જોઈ ગયા. આજે આપણે 26થી 30ના શ્લોક અને ભાષાંતર જોઈશું. શ્રી ભગવાનુવાચ અથ ચૈનં નિત્યજાતં નિત્યં વા મન્યસે મૃતં તથાપિ ત્વં મહાબાહો નૈવં શોચિતુમર્હસી. શ્રી ભગવાન કહે છે, જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ હે મહાબાહો, આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર્ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમર્હસી. શ્રી ભગવાન કહે છે, કેમ કે આ માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે, તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી. અવ્યક્તાદીની ભૂતાનિ વ્યક્તમધ્યાનિ ભારત અવ્યક્તનિધનાન્યેવ તત્ર કા પરિદેવના. શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, સઘળા પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે. કેવળ વચગાળામાં જ પ્રગટ છે, તો પછી આવી સ્થિતિમાં શો શોક કરવાનો? આશ્ચર્યવત પશ્યતિ કશ્ચિદેનમાશ્ચર્યવદ વદતિ તથૈવ ચાન્યઃ આશ્ચર્યવચ્ચૈનમન્યઃ શૃણોતિ શ્રુત્વાપ્યેનં વેદ ન ચૈવ કશ્ચિત. શ્રી ભગવાન કહે છે, કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે, તેમજ બીજો કોઈ મહાપુરુષ જ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈ તો વળી સાંભળીને પણ આને જાણતો નથી. દેહી નિત્યમવધ્યોऽયં દેહે સર્વસ્ય ભારત તસ્માત્ સર્વાણિ ભૂતાનિ ન ત્વં શોચિતુમર્હસી. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય એટલે કે જેનો વધ ન કરી શકાય એવી. એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.